ચાઇનીઝ ઇલેક્ટ્રોનિક કંપનીની પેટા કંપની બ્રાન્ડ રેડમી નવ જુલાઈએ ભારતીય બજારમાં રેડમી thirteen five G smartphone launch કરવા જઈ રહી છે. કંપનીના જણાવ્યા અનુસાર, રેડમી થર્ટીન સ્માર્ટફોન સેગમેન્ટમાં એકમાત્ર ફાઇવજી ફોન છે. કંપનીએ તેની સત્તાવાર વેબસાઇટ અને સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર લોન્ચ તારીખ વિશેની માહિતી શેર કરી છે. કંપનીએ પુષ્ટિ કરી છે કે સ્માર્ટફોનમાં એકસો આઠ મેગાપિક્સલનો કેમેરા અને Qualcomm Snapdragon four generation two chipset અથવા પ્રોસેસર હશે, જે કંપનીની પોતાની હાઇપર ઓપરેટિંગ સિસ્ટમ પર કામ કરશે. આ સિવાય રેડમી થર્ટીન ફાઇવ જીમાં thirty three watt charging support સાથે પાંચ હજાર પાંચસો ત્રીસ એમએએચ બેટરી છે. કંપનીએ દાવો કર્યો છે કે આવનારા ફોનની ડિસ્પ્લે સેગમેન્ટમાં સૌથી મોટી ડિસ્પ્લે હશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેમાં છ પોઈન્ટ અડસઠ ઇંચની એમોલેડ ડિસ્પ્લે મળી શકે છે. તેની પ્રારંભિક કિંમત રૂપિયા પંદર હજાર હોઈ શકે છે. આ સિવાય કંપનીએ હજુ સુધી અન્ય કોઈ વિગતો શેર કરી નથી. જો કે અલગ અલગ મીડિયા રિપોર્ટ્સમાં તેના લગભગ તમામ સ્પેસિફિકેશનનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.